વોટર હીટર ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી એટલે કે બેન્ચમાર્ક એજન્સીઝ પ્રાઇવેટ લિમિટેડે પોતાના વીસ વર્ષ પૂર્ણ કર્યા છે. વોટર હીટિંગ ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી બેન્ચમાર્ક એજન્સીઝ પ્રાઇવેટ લિમિટેડે શનિવારે બે હજાર ચારથી બે હજાર ચોવીસ સુધીની પોતાની પ્રોડક્ટ્સ રજૂ કરીને ઇનોવેશન, ઉત્કૃષ્ટતા અને વિશ્વાસના વીસ વર્ષની ઉજવણી કરી હતી. છેલ્લા બે દાયકાથી બેન્ચમાર્કનું મિશન રહેણાંક અને વ્યવસાયિક ઉપયોગ માટે શ્રેષ્ઠ વોટર હીટિંગ સેવાઓ અને પ્રોડક્ટ્સ પૂરી પાડવાનું રહ્યું છે. વિશ્વકક્ષાના ગુણવત્તાયુક્ત ઉપકરણો, તાલીમબદ્ધ ટેકનિશિયન અને ટકાઉ ઉર્જાના કાર્યક્ષમ ઉપયોગના સંયોજન થકી બેન્ચમાર્ક સતત વધુ મૂલ્યનું સર્જન કરતી આવે છે. કંપનીની મુખ્ય પ્રોડક્ટ્સમાં residential water heater, commercial water heater, water treatment solutions તેમજ સોલાર રૂફટોપ પીવી સિસ્ટમ્સનો સમાવેશ થાય છે. ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ બનાવવા બદલ કંપનીને પોતાના પર ગર્વ છે, જે ઘરની સલામતીમાં વધારો કરે છે અને ખર્ચની બચતમાં યોગદાન આપે છે. તો આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે એસવીએનઆઈટીના પ્રોફેસર ડોક્ટર પૂર્ણાનંદ ભાલે, એસવીએનઆઈટીના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર મનીષ રાઠોડ, યુએસએની બ્રેડફોર્ડ વ્હાઇટ કોર્પોરેશનના રિજનલ સેલ્સ મેનેજર મેથ્યુ ચેરિયન અને તાઇવાનના રેસ ગ્રુપના સીઈઓ જોન્સન ચેંગ પણ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ચોવીસ શરૂ થઈ ગયો છે. વીસ વર્ષની અમે જર્ની પૂરી કરી રહ્યા છીએ અને આપ સૌ અહીંયા હાજર રહીને અમારી આખી વિશાળ શ્રેણી જોઈ રહ્યા છે. ભારતમાં આટલા મોટા વોટર હીટર્સની રેન્જ કોઈની પાસે નથી. Benchmark is unparalleled. આટલી ઇલેક્ટ્રિક ગીઝર, ગેસ, સોલાર અને હીટ પંપની રેન્જ કદાચ વિશ્વમાં કોઈની પાસે નથી, જે બેન્ચમાર્ક ઇન્ડિયામાં ઓફર આપી રહી છે. બેન્ચમાર્કનું યુએસપી એવું છે કે અમે પ્રોડક્ટ ઇન્ડિયનાઇઝ, આપણા વોટર કન્ડિશન્સ અને પ્રેશર કન્ડિશન્સ પ્રમાણે બનાવીએ છીએ અને એને કારણે પ્રોડક્ટની આવરદા વધે છે, એનું પરફોર્મન્સ વધે છે અને એની એફિશિયન્સી વધે છે. એટલે અમારા બધા જ પ્રોડક્ટ ડાયરેક્ટ ઇમ્પોર્ટ નહીં કરતા, ડાયરેક્ટ ઇન્ટિગ્રેટ નહીં કરતા, ઇન્ડિયનાઇઝ બનાવીને ઇન્ડિયાની વોટર કન્ડિશન્સ પ્રમાણે ડેવલપ કરાવીએ છીએ. આજે અમારા માટે બહુ આનંદનો દિવસ છે કે આજે અમે વીસ વર્ષ પૂરા કરીને એકવીસમા વર્ષમાં દાખલ થઈ રહ્યા છીએ. અમારી જર્ની વીસ વર્ષની થઈ તો અમને થયું કે let us have gratitude, આપણા customers, dealers, partners, all stake હોલ્ડર્સને એક પ્લેટફોર્મ પર ભેગા કરીએ અને એમને thank you કહીએ. હું તમારો બધાનો બી આભારી છું કે તમારા બધાના સપોર્ટને કારણે કસ્ટમર સુધી અમે સરળતાથી પહોંચી શક્યા.